અમરેલી જિલ્લાના ધારી નજીક અકસ્માતની એક ગંભીર ઘટના બનેલી છે, જેમાં પાંચ જેટલી મહિલાઓ ઈજાગ્રસ્ત થયેલા છે. ઈજાગ્રસ્ત આ પાંચેય મહિલાઓને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે. અકસ્માતની સમગ્ર ઘટનાની વાત કરીએ તો ધારી તાલુકાના દલખાણિયા ગામ નજીક આ ગંભીર અકસ્માતની ઘટના બનેલી છે. લગ્ન પ્રસંગનો સર સામાન અને મંડપ સર્વિસનો સર સામાન લઈને જતી વેળાએ આ અકસ્માતની ઘટના બનેલી છે. મંડપ સર્વિસનો સામાન દલખાણિયાથી ધારી તરફ જઈ રહેલો હતો. મંડપ સર્વિસના સામાનની ઉપર આ પાંચેય મહિલાઓ બેસેલા હતા. આ પાંચેય મહિલાઓ દલખાણિયા ગામ ખાતે એક લગ્ન પ્રસંગમાં મજૂરી કામે આવેલા હોય તેવું જાણવા મળેલું છે. દલખાણિયાથી ધારી તરફ આવી રહેલા હતા એ સમયે ટ્રેક્ટરને અકસ્માત નડેલો હતો. એવો પણ અંદાજ લગાવવામાં આવે છે કે દલખાણિયાથી ધારી સુધી સાંકડો ડામર રોડ પણ છે, ત્યારે આ ટ્રેક્ટરે પલટી મારેલી હતી. મંડપ સર્વિસના સામાન ઉપર બેસેલા મહિલાઓ જમીન ઉપર પટકાયા પણ હશે. આ પાંચેય મહિલાઓને દલખાણિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલા હતા. વધુ સારવાર માટે ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હોવાનું જાણવા મળેલું છે. ટ્રેક્ટરે પલટી મારેલી છે ત્યારે સદનસીબે કોઈપણ જાતની મોટી ઘટના બનેલી નથી તેવો હાશકારો ટ્રેક્ટરના ચાલકથી લઈને જે પરિવારના ઘેરે લગ્ન પ્રસંગ હતા તેણે પણ અનુભવેલો છે.